પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને વાવડી ખુર્દ ટોલ પ્લાઝા બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના વાવડી ખુર્દ ગામ પાસે અમદાવાદ ઇન્દોર હાઇવે માર્ગ પર ટોલ પ્લાઝા છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે જ્યાં વાહન માલિકો અને પસાર થતા વાહનો પાસેથી જંગી ટોલ વસૂલવામાં આવે છે જે નીતિ મુજબ ગેરકાયદેસર છે કેન્દ્રીય મંત્રી દ્વારા કરવામાં આવેલી જાહેરાતમાં નિર્દેશ કરવામાં આવ્યો હતો કે જો સાહીઠ કિલોમીટરની અંદર બે ટોલ પ્લાઝા હોય તો તેના દ્વારા વસૂલવામાં આવતો ટોલ પ્લાઝા બંધ કરવો જોઈએ બાવડી ખુર્દ ટોલ પ્લાઝા ગોધરા શહેર અને ગ્રામ્ય શહેરા કાલોલ તાલુકાના વિવિધ ગામોની ખૂબ નજીક આવેલો છે જે અતિશય ટેક્સ વસૂલ કરવામાં આવે છે જે ગંભીર અને ચિંતાજનક બાબત છે ખેડા જિલ્લાના ડાકોર ખાતે રણછોડરાયજીના મંદિરે આવતા જતા ભક્તોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે ગોધરા શહેરમાં ટ્રાન્સપોર્ટનો મોટો ધંધો છે જેના પર ઘણા લોકો આધાર રાખે છે જેને લઈને ગોધરા શહેર નજીક આવેલ વાવડી ખુર્દ ટોલ પ્લાઝા તત્કાલિક અસરથી બંધ કરવામાં આવે તે બાબતને ધ્યાનમાં રાખી જિલ્લાની જનતાના સમસ્યામાંથી મુક્તિ મળે તેવી અમારી માંગ છે તેમાં આવેદન પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કલેક્ટર દ્વારા નીતિન ગડકરી સાહેબને આવેદન મોકલાયું છે એમનું એક નિવેદન હતું કે સાહીઠ કિલોમીટરની અંદર જો ટોલ આવે બે ટોલ તો એક ટોલ માનવામાં આવે નહીં અને તેમનું એ નિવેદન ખૂબ જ વાયરલ બી થયું હતું અને બીજું નિવેદન એવું હતું અને ટેકનિકલી બાબત એવી છે કે સોળ કિલોમીટરની અંદર કોઈ બી ગામ નજીકમાં નડ આવતું હોય એને ટોલ ભરવાનો ના આવે આ રજૂઆત ગોધરા સિટીના અનેક લોકોએ અમને કરી હતી અને શહેરાના અનેક ગ્રામ્ય એરિયાના લોકો આ ટોલથી પ્રભાવિત થાય છે અને બીજી મોટી બાબત એ છે કે ગોધરા શહેર એ તમે જાણો જ છો કે મોટર વ્હીકલનું જે કારખાનાને એની માટે ખૂબ મોટું હબ છે એની માટે વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરી અને આ ટોલ એ ગોધરા શહેરના લોકો અને આજુબાજુના જે ગામડાઓ સોળ કિલોમીટરની અંદરની રેન્જમાં આવે છે એ લોકો માટે તદ્દન ફ્રી કરવામાં આવે એની અમે લોકોએ આજ રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું મિકી જોસેફ ગોધરા પંચમહાલ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ